Dhari તાલુકાના ફતેગઢ ખીચા સુધીનો માર્ગ અત્યંત ખખડધજ હાલતમાં છે. Dhari તાલુકાના ફતેગઢથી ખીચા સુધીનો માર્ગ ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી. ફતેગઢથી ખીચા તરફ જવાનો સિંગલ પટ્ટી રોડ સાવ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડ સાવ સાંકડો છે. વાહન ચાલકોને ખાડા તારવવામાં પણ ભારે ભય રહે છે. આ રોડને વારંવાર તીગડા મારી મારી એટલી હદે બગાડી દેવામાં આવ્યો છે કે જાણે કે મગરની પીઠ સમાન હોય તેવો રસ્તો છે અને અનેક અકસ્માતો અત્યાર સુધીમાં થઈ ચૂક્યા છે અને આગામી સમયમાં પણ મોટા અકસ્માતો થશે તેની જવાબદારી માર્ગ અને મકાન વિભાગ લેશે કે તેના અધિકારીઓ લેશે? આવો પ્રશ્ન લોકો રોષપૂર્વક પૂછી રહ્યા છે.